પ્રશ્ન 1. નીચેનામાંથી કોને પ્લાસ્ટિક મની કહેવાય છે? ઓપ્શન છે A share, B credit card, C discount coupon, D PAN card. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ક્રેડિટ કાર્ડ. મિત્રો, કંઈક નવું જાણવું હોય તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન 2. મશરૂમમાં મોટી માત્રામાં શું જોવા મળે છે? ઓપ્શન છે એ ચરબી, B carbohydrate, C vitamin, D protein. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પ્રોટીન. પ્રશ્ન 3. ટેલિફોન નેટવર્કના સંદર્ભમાં વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? ઓપ્શન છે એ પ્રથમ, બી બીજું, સી ત્રીજું, ડી ચોથું. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ત્રીજું. પ્રશ્ન 4. ભારતમાં સૌપ્રથમ તેલનો કૂવો ક્યાં ખોદવામાં આવ્યો હતો? ઓપ્શન છે એ દિગ્બોઈ, બી સુરત, સી જયપુર, ડી કાશી. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ દિગ્બોઈ. પ્રશ્ન 5. લિફ્ટની શોધ કોણે કરી હતી? ઓપ્શન છે A Thomas Edison, B Albert Einstein, C Otis, D Newton. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઓટિસ. પ્રશ્ન 6. પૃથ્વીના કેટલા ટકા ભાગ પાણીથી ઢંકાયેલો છે? ઓપ્શન છે એ 50%, બી 70%, સી 75%, ડી 90%. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 75%. પ્રશ્ન 7. ભારતનો સૌથી મોટો ઉદ્યોગ કયો છે? ઓપ્શન છે એ કાપડ ઉદ્યોગ, બી ખનિજ ઉદ્યોગ, સી બાંધકામ ઉદ્યોગ, ડી પશુપાલન ઉદ્યોગ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કાપડ ઉદ્યોગ. પ્રશ્ન 8. રાજા મહારાજાની કામવાળીને શું કહેવામાં આવે છે? ઓપ્શન છે એ નોકરાણી, બી દાસી, સી કામવાળી, ડી આયા. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી દાસી. પ્રશ્ન 9. હવામાં ઉડતી વખતે કયું પક્ષી પાણી પીવે છે? ઓપ્શન છે એ મોર, બી પોપટ, સી ચકલી, ડી હરિયલ.
આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી હરિયલ. પ્રશ્ન 10. વિશ્વનું સૌથી સસ્તું ફળ કયું છે? ઓપ્શન છે એ દ્રાક્ષ, બી સફરજન, સી કેળા, ડી કેરી. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી કેળા. પ્રશ્ન 11. મીશો કયા દેશની કંપની છે? ઓપ્શન છે એ ભારત, બી પાકિસ્તાન, સી ઇન્ડોનેશિયા, ડી જાપાન. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન 12. ભારતમાં સૌથી મોટી જેલ ક્યાં આવેલી છે? ઓપ્શન છે એ ગોરેગાંવ, બી મુંબઈ, સી દિલ્હી, ડી અમદાવાદ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી દિલ્હી. પ્રશ્ન 13. પ્લાસ્ટિકના ઉપયોગ માટે કયા દેશમાં સજા આપવામાં આવે છે? ઓપ્શન છે એ ભારત, બી ઇટાલી, સી અમેરિકા, ડી ઇઝરાયલ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ઇઝરાયલ. પ્રશ્ન 14. માનવ શરીરમાં કેટલા હાડકાં હોય છે? ઓપ્શન છે એ 206, બી 200, સી 198, ડી 203. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 206. પ્રશ્ન 15. કયા દેશમાં હાથીને મારવા બદલ મૃત્યુદંડ આપવામાં આવે છે? ઓપ્શન છે એ થાઇલેન્ડ, બી ભારત, સી શ્રીલંકા, ડી નેપાળ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી શ્રીલંકા. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારા ફ્રેન્ડને શેર કરો. જય હિન્દ.